સાબરકાંઠાના ઈડરના પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર મંદિર નજીક પાણી ભરાયા. સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. સાબરકાંઠા જિલ્લામાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધરોઈ ડેમના 10 ગેટ ખોલતા સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ધરોઈ ડેમમાંથી આશરે 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. અવિરત વરસાદને લઈને સાબરકાંઠા જિલ્લામાં પૂરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે ઈડરના સપ્તેશ્વર મંદિર વિસ્તારમાં પાણી ભરાયા છે. હાલમાં તંત્ર દ્વારા ભક્તો અને પ્રવાસીઓને નદી કાંઠાથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે.
ભારે વરસાદના કારણે ધરોઈ ડેમના 10 દરવાજા ખોલવામાં આવે છે, તેથી 1 લાખ ક્યુસેક પાણી સપ્તેશ્વર નદી આપણે છોડવામાં આવ્યું છે. જેથી સપ્તેશ્વર મહાદેવ આવતા દરેક શ્રદ્ધાળુ અને ભક્તોને જણાવવાનું કે નદી કિનારે અતિશય ભારે પૂર હોવાથી સાવચેતી રાખવી અને આજુબાજુ ગામડાઓને પણ અલર્ટ કરવામાં આવે છે, જેથી બધાએ સાથ સહકાર આપવો.
ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.